you okay. આ ગામડે થી આમાં વડીલો ઘણા માળીઓ બેઠા છે ઉમરવાળા એ બધા પેલા ગામડે રહેતા છે એમને પૂછો ગાયુ ને રાખતા અને હવાર માં પાંચ પાંચ ચાર ચાર વાગે ગાયું દોતા હોય આમાં બધો સમાજ છે આ વડીલો હવે દીકરા દીકરી અમદાવાદ આવ્યા એટલે હવે બધાય ગામડે થી શીપ છે અમદાવાદ માં પણ પેલા પૂછી લેજો વડીલો ને ચાર ચાર વાગે જાગે અને પોતાની ભેહું ગાયું દોવે એ અમૃત જેવું ગાયનું દૂધ હોય અને ઈ ભગવાન શંકર ના શિવલિંગ માંથી જયારે હવાર અભિષેક થતો હોય ત્યારે કઈ કે છે આયા ગીર ગો રંભતી ગાય જે નેહમાં અનખળકતી દૂધની પીસ જરણી ભલી ભારતી ભોમની વંદુ તની આવડી આવું અમેરિકામાં કે યુકે માં કે આફ્રિકામાં થતું હોય દેખાડો ડાયરા બંધ કરી દઉં આ તો હવાર માં આપણે ગાયું દુવાય આવું અમેરિકામાં થોડું હાલે છે કે હવાર માં ગા દોવાની એના દૂધ ના અભિષેક કરવાના ભોળાનાથ માટે ગામડાની દીકરી પરણી હારે જાય પછી કદાચ પરિવાર સુખી હોય તો કે દુખી હોય તો ભાઈ માં મળે ને

હારે તું યાદ આવે વાગે ને તો મોઢા માંથી નીકળે ખમા મારાવી પછી રૂપિયા વાળા ના ઘરે હારે હોય કે ગરીબ ને હોય આવી એક દીકરી પરણીન હારે આવેલી ભાઈ નહીં એટલે ગામમાં બીજી જ્ઞાતિ નો હોય એની આગળ રાખડી બંધાવી કે તું મારો ભાઈ બની જાય મારે હાગો ભાઈ નથી એટલે ઓલે કીધું બાપા મુજાતી ને બેન ભલે તારા હાગો ભાઈ નું હું તો શું તારો ભાઈ રાખડી બંધાવા હું તારા ઘરે આવીશ આમ છાતા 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 વર્ષો વે ગયા અને એમાં એક દી વર્ષો વ્યા ગયા બધા ઘણા બધા વર્ષો માથે વીતી ગયા એ બેન ની ઉમર થઈ ગઈ સંધ્યા દેખાવા માંડી હવે જાજુ જીવીશ નહીં એટલે પોતાના ભાઈ ને બોલાવીને ને કીધું ભાઈ જોજે ભાઈ હું મરી જાવ ને એટલે મારી લાશ હળગાવે એમાં મારી લાશ માં હું હળગી જાય પણ મારું કાળજું નહીં હળગે એટલે ભાઈ કીધું બેન મેં તારી આગળ રાખડી બંધાવી છે અને તું મારી બેન ઉઠીને આવું બોલે શું દુઃખ છે તારે પણ જોજે ભાઈ હું હળગી જાય પણ મારું કાળજુ નહીં હળગે હવે આ પણ જો કરુણા બોલી છે આયા કે બેન કેમ આવું બોલે છે કે હું પરણી દીધી હાહરે આવી ને મારે હગો ભાઈ નથી મારા હાહરિયાએ ન ભાઈ ન ભાઈ ન બોલી બોલીને એટલા મેણા માર્યા કે મારું કાળજુ જીવતા હળગી ગયું છે અને ત્યારે દાન અલગરિયા કવિતામાં લખે છે સાંભળો જો આવી દીકરી જેના જીવતા કાળજા હળગ્યા હોય પણ શું કીધું કે લાઈ લાગે આમાં તોય બળે નહીં આ એ લાઈ લાગે આમાં તોય બળે નહીં

તમે ભગવાન ને ગોતવા જાઓ તમે કોઈ મિત્ર ને ગોતવા જાઓ તો મળે નહીં એ તો કુદરત આપે તો મળે કૃષ્ણ ભગવાન બધા નથી મળ્યા જેને ભરોસા રાખ્યા ત્યાં ભગવાન આવ્યા છે ત્યારે એક નાનો પ્રસંગ કઈ અને તમને ગીત સાંભળવું છે ત્યારે બધા સમજદાર છો બહુ આપણે વાતો કરી લીધી એક આદિ પ્રસંગ તમારી આગળ બોલી જાવ આ દેશમાં ઘણા દીકરી પ્રાક્રમી બન્યા દીકરા એ તો આત્મા તરવા લઈને જ્યાં જ્યાં વતન જરૂર પડીને હાથવી લીધો પણ એક દીકરી ઇન્દોર ધરતીમાં જેનો જન્મ શાસન હતા અને જયારે જયારે આક્રમણ કર્યા આપણા હિન્દુ ના મંદિરો ને જયારે ખંડિત કર્યા ત્યારે એક અહલ્યાબાઈ હોલકર ઇન્દોર ની ધરતી માં જેને જન્મ લીધો મધ્યપ્રદેશમાં અને નક્કી કર્યું હતું કે હું જેટલા મારાથી થાય એટલા મંદિર ના જીર્ણોદ્ધાર કરીશ અને એને મોટા મોટા નદીઓના ઘાટ બનાવ્યા ઈદ પરંપરામાં એક બાવી વર્ષની દીકરી અંગ્રેજો ની હુકુમત આલે રાજને લઈ લેવા માટે અંગ્રેજોના પેતરા આલે અને તેથી પોતાના બાપ ની હાજરી નહીં હાં ભૂલજો બાપ ઘરે નો હોય ત્યારે દીકરી ભાઈ ની મા બાપ હોય નહીં અને દીકરી મોટી હોય ભાઈ નાનો હોય ત્યારે બેન બેન નથી રહેતી બેન માં બની જાય છે અને માનો પ્રેમ આપીને પોતાના ભાઈ ને મોટો કરે છે બગેસરા આટલું બગેસરા ભાયા ની બગેસરા અમરેલી થી આગળ આમાં કોઈ બગેસરા વાળા હોય તો એને ખબર હશે ન ખબર હોય તો સાંભળજો બગસરાની બગેસરા ની એક અગિયાર વર્ષની દીકરી માથે ગરબો લઈને નીકળી નવરાત્રી આવે છે પેલા દીકરીઓ ગરબા લઈને નીકળતી હતી એ અગિયાર વર ની દીકરી માથે ગરબો લઈને બગસરાની બજારમાં નીકળી દોઢ વર્ષ નો પોતાનો ભાઈ કાફમાં તેડેલો માથે ગરબો ચાલવા જાય તો ભાઈ પડી જાય અને ભાઈ ને ગરબો પડી જાય અને ગરબો જાલે ભાઈ ને જાલે તો ગરબો પડી જાય એટલે દીકરી ને કીધું કે બેટા આ તારા ભાઈ ને ઘરે મેલી આવ્યા અને પછી બજાર માં ગરબો લઈ નીકળે એટલે દીકરી ને ખોટું લાગ્યું આંખ માંથી ઝારું મંડી સવાર

મારા મા બાપ તો મારા ભાઈનો જન્મ થયો ને પછી તો મારી માં હતી એ વહી ગઈ હવે મને બેન ગણો તો બેન અને માં ગણો તો માં આ ભાઈને ને મૂકવા જાવ ક્યાં ઈ બેન બેન નથી રહેતી માં બની પ્રેમ આપે છે એટલે હું બધા ભાઈઓને કઉ છું રક્ષાબંધન આવે છે બે મિનિટ પાંચ મિનિટ પંદર મિનિટ બે નું માટે કાઢજો યાર ખાલી તો જીજુ જુજુ કરતી જમવા આવી જાય દુખમાં ભાગીદાર થવા તો બેન આવે યાર હા જીજુ એકચુલી જમવાનું ક્યાં રાખ્યું છે તાવળી જીજુ એમ કે તાજમાં આવી જાવ અમે લોકેશન સેન્ડ કરીએ છીએ અરે તારી ભલી થાય તારી

દુનિયા માં યાર મુંજા થી નહીં ચાણું આવે તેથી પડકારો ખર્જે તારો ભાઈ જીવે છે આવું એક ભાઈ બોલ્યો તો ક્યાં બોલો તો ક્યારે બોલો તો હવે સાંભળજો ભારત પાકિસ્તાન ના ભાગલા નતા પડ્યા આખો સિંધ પરદેશ બોલાતો અને તેથી જાહલ રોકી લીધી અમીર સુમરાય અને કાગળ લખ્યો નાનો એવો તેથી તો આ ટેલિફોન ટેકનિકલ યુગ નહીં કાગળ લખ્યો પોતાના ભાઈ ને કે જેથી માંડવા માં જવતરો હમવા માટે તું આવ્યો અને તે જ્યારે આમ બેન ને જવતરો હોય ને અટાણે તો લવ મેરેજ થઈ ગયા યાર જવતલ હોમાની સિસ્ટમ વહી ગઈ

અને હવે અટાણે કયો રાહુલ જોડે રાહુલ ના બાપ ને બિચારા ને બરડો લાલ થઈ ગયો યાર ઈ સમિયાણા વાળા મંડપ વાળા બેન્ટવાજા વાળા બધા બિલ ભર્યા હોય અને ત્રણ મહિને રાહુલ એકલો મોલના ઘોડે ઉભો ડોક લાંબી કરી દીધી આવું નતું યાર પેલા તો વડીલો બેઠા ને પૂછો એ નક્કી કરવા જાય તમારું જોવાય નહીં જવાનું એ નક્કી કરી આવે અને ઈ નક્કી કરતા ને એ હો વરા હું સાહેબ એમાં તિરાડ નથી પડતી આ પાણી હતું હવે મને પૂછો હું કામ નક્કી કરવા જાતા એ જાતા ને તો એ બંગલા ને સોફા સેટ ને આવું બધું નતા જોતા એ ખાનદાન જોતા હતા ખાનદાન તો છે ને વેવાય આ માણા ખાનદાન તો છે ને એ કોઈ એમ કે તમે આ ન હગાઈ કરો આઈ તો પૈસા નથી આ દીકરી નો દેવાય આને તો ગાર મકાન છે મોભારા માથે પડાળમાં માં નળિયા નથી ત્યારે ઓલે સમજના વડીલો કેતા બધી જ્ઞાતિના વડીલો ને ક્યારેક બાજુ બેહી ને કેતા પડાળ માં નળિયા ભલે ન હોય પણ એની હાથ પેઢી ને અમે ઓળખી છીએ ખાનદાન માણસ છે એમાં કોઈ બીજું આવે નહીં સંસ્કાર હોય ને તો સંપત્તિ વેલી મોડી આવે બાકી સંસ્કાર જ ન હોય ગમે એટલા રૂપિયા હોય તો પાંચ વરિયા તો પૂરું કરી નાખે આવા કેટલાય દાખલા છે યાર હા સાંભળી લેજો આ રિયાલિટી છે એક્ઝેક્ટલી ધીસ ઇઝ એ રિયાલિટી નો ફોર્માલિટી અનુભવ કરે વડીલો આમાં બેઠા માવડીઓને પૂછો તો એ બધા એમ કહે છે કે બાપા અમને ખબર જ નથી પરિણામ પછી ખબર પડી કે આ અમારા ભાગમાં આવ્યા પણ એમાં કે તમે યાદ રાખજો વડીલો બુદ્ધિવાળા હતા એને જાત જોઈ છે જાત નથી જોઈ જાત જોતા હતા ખાંદાની હોય એક એક ભાઈના ઘરેથી બેનને કેન્સર થયું એટલે દવા આવતી હતી સમય જ છે ને તમારી આગળ સાંભળવાનું વાત હું શું કરું પછી ગીત ગાવા આવી તમને ગમે એવા હવે કેન્સર થયું એટલે ડોક્ટરે રજા થઈ દીધી સાંભળું જો બહુ સાંભળવા જેવા સત્ય ઘટના પ્રસંગ એટલે એનો ઘરવાળો એની સેવા કરે એક બે મહિના ચાર મહિના છ મહિના કપડા ધોવે ઓલી ખાટલામાં માં હુતી હુતી પલંગ માં હુતી હુતી આંગુડા પાડે હા હા હું પરણીને આવીને ત્યારે મારા એવા સપના હતા હું તમારી સેવા કરું આ દુનિયાની કોઈ દીકરી પરણીને જાય વિક્રમભાઈ પોતાના પતિની સેવા કરવા આવે પણ તમારે મારા સેવા કરવી પડે છે હવે ભગવાન ને પ્રાર્થના કરો હવે ભગવાન મને થી લઈ લે એટલે મારા દી નો આવે

આ શીખજો થ્રો આઉટ ઇંગ્લિશ મીડિયમ માં તમે ભણતા હોય થ્રો આઉટ બોલો એનો વાંધો નથી પણ અમીરા ભેળી લઈ જાજો યાર દુનિયાના કોઈ પડવા જાવ તો તમારી દીકરીઓને ક્યાંક આલડા ક્યાંક ગીતો ને આવી વાતો સંભળાવજો કે દુનિયામાં ખાનદાની જીતી છે સાહેબ અને દૂધના ઉભરા તો કેટલાય ના આવ્યા કેટલાય ના તળિયા સુધી ગયા હજી વાવડ નથી લાગી પણ ખાનદાન માણા જીતી જાય ત્યારે આવી બધી વાતો તમને કરવી છે ત્યારે હવે હા પણ ઘાયલ બધા બેઠા છે એટલે પ્રેમ ની વાતો તો કોઈ પ્રેમીઓ જાણે યાર પૃથ્વીરાજ રાઠોડે પ્રેમ કરેલો

મજબૂત રાખું માનડું મારું રહે હાથમાં હતી સગળું હતું મારું સુખ જેની સાથમાં મજબૂર થઈ જીવવું રહ્યું ને દર નો આવતી పరమా <laughs> તારા પ્રેમ ની વાતું હજી સલતા છે પદમાયુ તારા પ્રેમ ની વાત હજી છે આ દુનિયામાં કોઈ એવો દાખલો નથી કે મર્યા પછી પાસે આવે પદ્મા નો પ્રેમ એવો તો માંગડા વાળો ભૂત બની પાછો આવ્યો યાર આવા ભૂત બનેવા હોય ને એને પ્રેમ કરજો બાકી કેટલા મારા બેટા હરી હરી નીકળી જાય યાર